વહુ, ક્યાં મરી ગઈ? અંદરથી અવાજ આવ્યો. જીવું છું હજી હું માજી. સાસુએ કહ્યું, તો પછી મારી ચા હજુ સુધી કેમ નથી આવી? થોડી વારમાં વહુ ચા લઈને આવી અને સાથે ભજીયા પણ લેતી આવી. સાસુએ કહ્યું, આ શું? આટલા તેલવાળું ખવડાવીને મારે મારી નાખવી છે કે શું? ડૉક્ટરે મને તેલવાળું ખાવાની ના પાડી છે. વહુએ કહ્યું, વિચાર તો કંઈક એવો જ છે ડોશીમા, એટલે જ ત્રણ વેરાયટીના ભજીયા તમને અત્યારમાં જ બનાવી આપ્યા. પછી કહ્યું, ઠીક છે મમ્મી, ના ખાવા હોય તો હું પાછા લઈ જઈશ. સાસુએ કહ્યું, રહેવા દો, હવે તે તૈયાર કર્યું છે તો ખાઈ લઉં. સાસુએ ભજીયું ઉપાડ્યું અને કહ્યું, કેવા ગંદા ભજીયા બનાવ્યા છે, જોઈને જ ઉબકા આવે તેવા છે. વહુએ કહ્યું, મમ્મી, મારે કપડાં ધોવા છે, હું જાઉં છું. પછી વહુ દરવાજા પાસે સંતાઈને ઊભી હતી. સાસુએ થોડી જ વારમાં બધા ભજીયા ખતમ કરી નાખ્યા. વહુ હસીને કામ કરવા લાગી. બપોરના ભોજનનો સમય થયો. સાસુએ ફરી અવાજ કર્યો, હવે ખાવા માટે કંઈ લાવીશ કે આ ડોશીને ભૂખી જ મારી નાખીશ? વહુ કાંઈ બોલી નહીં. સાસુએ ફરી બૂમ પાડી એટલે વહુ આવી અને સામે ખીચડી મૂકી દીધી. સાસુમાં ગુસ્સામાં બોલ્યા, આ શું છે? મારે આવું નથી ખાવું, તેને દૂર લઈ જા, આ તે કંઈ ખાવાની વસ્તુ છે? વહુએ કહ્યું, ડૉક્ટરે તમને દિવસ દરમિયાન ખીચડી ખાવાનું જ કહ્યું છે, એટલે તમારે ખાવી જ પડશે. સાસુમાએ ગુસ્સાવાળો ચહેરો બનાવતા કહ્યું, હા, હવે તો તું પણ મારી મા બની ગઈ છો ને? વહુ હસીને ફરી ચાલી ગઈ. સાસુ, સસરા, દીકરો અને વહુ, આ ચાર લોકો કુટુંબમાં આમ જ જિંદગી વિતાવતા હતા. હોશિયાર અને વ્યવહારી સાસુના લીધે પરિવારની આબરૂ સગા સંબંધી અને આડોશ પાડોશમાં સારી હતી. આજ્ઞાકારી વહુ મળી હોવાથી સાસુ રમાબેનની બધા જ સગાવહાલા અને આડોશ પાડોશ ઈર્ષા કરતા હતા. આજે તેમના ઘરે પૂજા હતી. વહુ 4 વાગ્યે ઉઠી હતી. વહેલા સ્નાન કર્યું, પછી ફૂલો લાવ્યા, માળા કરી, રસોડું સાફ કર્યું, પછી પ્રસાદ બનાવ્યા અને અન્ય વાનગીઓ પણ તૈયાર કરવા લાગી. કામ કરતા કરતા સવારના 10 વાગી ગયા હતા. હવે સાસુ પણ જાગી ગયા હતા. વહુ હવે પંડિતજી સાથે ભગવાનના વસ્ત્રો પહેરાવા લાગી હતી, મૂર્તિ સજાવવા લાગી હતી. વહુ સાથે સાથે બપોરની રસોઈની પણ તૈયારી કરી રહી હતી. આજે સસરાની ઓફિસમાં પણ રજા હતી અને તેનો પતિ પણ ઘરે હતો. પતિની ફરમાઈશ મુજબની રસોઈ લંચ માટે બનાવી રહી હતી. હજુ તો બધું જ કામ પતાવીને વહુ ફ્રી થઈ ત્યાં તો પૂજા ચાલુ થઈ ગઈ. સાસુએ બૂમ પાડી, વહુ, આ નથી, પેલું નથી. વહુ દોડતી જતી અને બધું લઈ આવતી. પૂજાની બધી જ જવાબદારી વહુએ એકલા હાથે ઉપાડી હતી. હવે બપોરના 3 વાગ્યા હતા. આરતીની તૈયારી ચાલુ થઈ ગઈ હતી. પંડિતજીએ બધાને આરતી માટે બોલાવ્યા અને વહુના હાથમાં થાળી આપી. વહુએ થાળી લીધી અને તરત જ તેના હાથમાંથી થાળી પડી ગઈ. કદાચ દીવો ભરતી વખતે વહુના હાથમાં તેલ લાગી ગયું હતું, તેને તે લૂછવું ભૂલી ગઈ હતી. દરેક વ્યક્તિ જુદી જુદી વાતો કરવા લાગ્યું કે કેવી વહુ છે, કાંઈ કામની નથી, એક પણ કામ યોગ્ય રીતે કરી શકતી નથી. કોણ જાણે કેવી વહુ લાવ્યા છે રમાબહેન. તેના પતિ પણ ગુસ્સે થયો, કારણ કે આરતીની થાળી તે સંભાળી પણ ન શકી. બધા એકોંદર કંઈક કંઈક બોલી રહ્યા હતા, પણ સાસુ ચૂપ રહ્યા. તેઓ કશું બોલ્યા નહીં, ફક્ત એટલું જ બોલ્યા કે થાળી પડી છે ને, એમાં શું છે, તે શીખી રહી છે, ધીમે ધીમે બધું શીખી જશે. પૂજા પૂરી થઈ. હવે દરેકને ભોજન પીરસવાનું શરૂ થયું. વહુ જમવાનું પીરસતી હતી, આમ તેમ દોડતી હતી અને બધાને સરખું જમાડતી હતી. કામ કરવાવાળા બે નોકર હતા અને એક પુત્રવધુ હતી, એમ ત્રણ જણાએ બધું જ કામ ખૂબ સારી રીતે કર્યું હતું. હવે તેની સાસુ અને આજુબાજુવાળા કેટલાક લોકો જમવા બેઠા. પુત્રવધુએ ભોજન પીરસવાનું શરૂ કર્યું. બધાને ભોજન આપવા લાગી. સાસુએ પહેલો કોળિયો ખાધો કે તરત જ તેને કહ્યું, આજે શાકમાં મીઠું બરાબર નથી નાખ્યું. એક કામ પણ યોગ્ય રીતે કરતી નથી. ખબર નહીં મારા ગયા પછી આ ઘર કેવી રીતે સંભાળશે. પાડોશના લોકોને તો તમે ઓળખો જ છો ને સાહેબ, તેઓ તો માત્ર પંચાત કરવાનું બહાનું જ શોધતા હોય છે, માત્ર દોષ જ શોધવાનું કામ કરતા હોય છે પાડોશીઓ. પછી તેઓ બધા શરૂ થયું, જમવાનું આવું છે, વહુ આવી છે, આ છે, તે છે વગેરે વગેરે. બપોરનું ભોજન પૂરું થયું. હવે વહુ નોકરની સાથે વાસણો સાફ કરવા લાગી હતી. પૂજાની સાથે સાથે ઘરે રાત્રે જાગરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. જાગરણમાં વહુ પણ બે ચાર ગીતો ગાવા માટે સ્ટેજ પર ચડી. સાસુએ જોરથી બૂમ પાડી, મારું નાક કપાવતી નહીં, તને ગાવાનું ન આવડતું હોય તો નીચે આવતી રહે, પાછી આવી જા. વહુએ હસીને ગાવાનું શરૂ કર્યું. બધાને ગાવાના વખાણ કર્યા. તેના સાસુએ બૂમ પાડીને કહ્યું, હું યુવાન હતી ત્યારે આનાથી પણ સારું ગાતી હતી, તમે લોકોએ સાંભળ્યું નહીં હોય. પુત્રવધુ હસીને ચાલી ગઈ. હવે રાત્રિ ભોજન પીરસવાનું શરૂ થયું. જાગરણમાં તેના પતિના ઓફિસના મિત્રો પણ આવ્યા હતા. તે બધા બાજુમાં બેસીને દારૂ પીવા લાગ્યા. પીવા બેઠેલા તેનો પતિ બૂમ પાડીને કહેતો, બરફ લાવ. એક બાજુ તેની સાસુ બૂમ પાડીને કહેતી, દાળ નથી, શાક નથી, ભાત નથી. પછી પાછો તેનો પતિ બૂમ પાડીને કહેતો, ઠંડુ પાણી આપ, ચકના આપ. આમ તેમ દોડાદોડીમાં એકવાર તેના પતિ સાથે તે જરાક અથડાઈ ગઈ. તેના હાથનો દારૂનો ગ્લાસ તેના મિત્ર પર ઢોળાઈ ગયો અને બોટલ પણ તૂટી ગઈ. પતિ ગુસ્સામાં તેની પત્નીને બે થપ્પડ મારે છે અને કહે છે, તું મૂર્ખ છે, તને કાંઈ કામ જ નથી આવડતું, તને આટલું કામ પણ નથી આવડતું, ગવાર.
નશામાં ચૂર પતિ જેમ તેમ બોલવા લાગે છે. બધા તેની તરફ જોવા લાગ્યા. પત્નીને આ વાતનું ખૂબ જ દુઃખ લાગ્યું. તે રડતી રડતી રૂમ તરફ દોડી ગઈ. પછી પતિના મિત્રએ કહ્યું, ઓ યાર, તે તો સાવ મૂડ બગાડી નાખ્યો. તારે આમ જ કરવું હતું તો આના કરતાં અમે બીજે ક્યાંક પાર્ટી કરત. કેવી અભણ પત્ની છે તારી? તેને મહેમાનનું સન્માન પણ કરતા આવડતું નથી, કામ કરતા પણ નથી આવડતું. આ તો અમારું અપમાન કહેવાય. હવે પાડોશની સ્ત્રીઓ માટે વધુ એક બહાનું મળી ગયું. તે કહેવા લાગી, જુઓ તમારી વહુએ શું કર્યું? કાંઈ કામની જ નથી. હું કહું છું તમને, તમારા પુત્રને ફરીવાર પરણાવી દો. આ મૂર્ખીથી છુટકારો મેળવો. આ સાંભળીને સાસુ રમાબહેન ઊભા થયા અને તેના પુત્ર પાસે જઈ અને તેને એક થપ્પડ મારી અને કહ્યું, તું નાલાયક છે. તે મારી વહુ ઉપર હાથ કેવી રીતે ઉપાડ્યો? તારી હિંમત કેવી રીતે થઈ? હું તારો પગ તોડી નાખીશ. તેના પુત્રના મિત્ર કંઈ કહેવા જતા હતા ત્યાં જ રમાબહેને તેની સામે જોયું અને કહ્યું, શાંત, એકદમ શાંત. આજે પૂજા છે અને તમારે પાર્ટી કરવી છે? પૂજા છે તે જાણતા હોવા છતાં તમે અહીં દારૂ પીવો છો? તમારા માતા પિતાએ તમને કેવા સંસ્કાર આપ્યા છે? મારી વહુને કોણ અભણ કહે છે? જો કોઈ મારી વહુને એક શબ્દ પણ કહેશે તો હું એને ચંપલથી મારીશ. અરે ગાંડા, તે છોકરીને તારા દારૂ માટે મારી? અભણ તો તું છે. તે સવારના 4 વાગ્યાની જાગી છે. તે ઘરનું તમામ કામ કરે છે. સવારથી ન તો નાસ્તો કર્યો છે, ન તો બપોરનું જમી છે. છતાં પણ હસતા રમતા તે બધાની વાતો સાંભળે છે અને બધું જ કામ એકલા હાથે કરે છે. મેણા ટોણા સાંભળીને પણ તે પોતાના ઘરકામમાં એટલી વ્યસ્ત રહે છે. છતાં પણ તારા મિત્રને તે ગમી નહીં? જો તેઓ હવે ક્યારેય મારી વહુ વિશે આવું કહેશે તો હું તારા મિત્રને ચંપલથી મારીશ. રમાબહેનનું આવું સ્વરૂપ જોઈ પતિના મિત્રો છાનામાના દૂર સરકી ગયા અને તેનો પતિ પણ કશું બોલ્યો નહીં અને ચૂપચાપ સાંભળતો રહ્યો. હવે રમાબહેન વહુના રૂમમાં ગયા. વહુનો હાથ પકડી બહાર લઈ આવ્યા. તે બધાની સામે કહેવા લાગ્યા કે કોણે કહ્યું હતું કે મારી વહુ ઘરની બહાર કાઢી નાખો અને બીજી વહુ લઈ આવો? કૃપા કરીને આગળ આવો. કોઈ આગળ ન આવ્યું. ત્યારે સાસુએ કહ્યું, આ છોકરી વિશે તમે શું જાણો છો? તે મારી વહુની સાથે સાથે મારી દીકરી પણ છે. એટલા માટે હું તને ખોટા કામ કરે ત્યારે ઠપકો આપું છું અને તે પણ મને સાસુની સાથે સાથે મા જ સમજે છે. તે મારી દીકરી છે એટલા માટે મારા દિલની લાગણી સમજે છે. રાત દિવસ મારી સેવા કરે છે. તે મારા હજાર ટોણા પણ સાંભળે છે. એક પણ વાર ખોટા શબ્દ બોલતી નથી, ન મારી સામે કે ન મારી પાછળ. અને તમે કહો છો કે હું બીજી વહુ લઈ આવું? અને તને યાદ છે ચુટકીની દાદી, તારી વહુ અને દીકરાના કારનામા? સાસુને ગુસ્સામાં પાડોશીને કહ્યું, ગયા અઠવાડિયે જ તેમને પતિ પત્ની તને ભૂખ્યા મૂકીને ફરવા નીકળી ગયા હતા.
મારી આ જ વહુએ 7 દિવસ તારે ઘેર જમવાનું પહોંચાડ્યું હતું અને તને પગ દબાવવા પણ આવતી હતી અને તમે તેને અભણ કહો છો? તમે બધા અભણ છો જેને કોલસા અને હીરા વચ્ચેનો તફાવત બરાબર ખબર નથી. ભવિષ્યમાં જો કોઈ મારી વહુ વિશે એક પણ શબ્દ બોલશે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય, કારણ કે તે મારી વહુ નથી, મારી દીકરી છે. આવી વહુ તો ભાગ્યશાળી સાસુને જ મળે. વહુ રડતી રડતી પાછી પોતાના રૂમમાં ચાલી ગઈ. સાસુએ થાળી ઉપાડી અને જમવાનું પીરસ્યું અને તેને રૂમમાં લઈ ગઈ. સાસુએ પ્રેમથી કહ્યું, બેટા, હવે થોડું જમી લે. વહુએ કહ્યું, અરે માં, તમે શું કામ લાવ્યા? હું જાતે જ જમવાનું લઈ આવત. સાસુએ પ્રેમથી ટોણો માર્યો અને કહ્યું, ગભરાતી નહીં, એમાં ઝેર નથી નાખ્યું. હું તને મારવા નથી માંગતી. તારે નવી સાસુ જોતી હશે, પણ હજુ પણ મારે તો મારી જૂની વહુ જ જોઈએ છે. પુત્રવધુ રડતા રડતા સાસુને ગળે વળગી પડી અને સાસુ પણ રડવા લાગ્યા અને કહ્યું, ચાલ હવે જમી લે. અને પછી મજાકમાં કહ્યું, જમીને તારે મારા રૂમમાં આવીને મારા પગ દબાવવા જોશે. આજે તો પૂજાના લીધે હું પણ સાવ થાકી ગઈ છું અને એવું ન વિચારતી કે સાસુમાં પગ દબાવવાનું કહે છે, પણ કોઈ દિવસ મારે તેનું ગળું તો દબાવી જ નાખવું છે, કારણ કે હું પણ નાની હતી ત્યારે આવું જ વિચારતી હતી. બંને હસવા લાગે છે અને કેટલાક સંબંધો ખૂબ મધુર હોય છે, માત્ર વાણી જ કડવી હોય છે.